મારું આ બુધાલાલ ખાઉં ને તો જ મને ડબલું આવે, બાકી ડબલું તો નહીં આવતું. બુધાલાલ ખાઈને અને પછી મારે જવું પડશે. આજ મારું સારું મોડું થઈ ગયું અને છોકરો જો ડબલો ને બબલો રાખી જાય, બાટલો હતો તે સારું થયું, નકર ચમનો ડબલો ખોળવા જત મજા ના આવત ડબલા વગરે. તો બાટલો મળી ગયો હતો, જઈ આવું આજે. મોડું તો થઈ ગયું, મને આ ઘેર ફાવતું નહીં 3 બાય 3 મને જાજરામાં. હાય.
મારું જબ્બર આવી ગયું હો.
એ વાસુભાઈ, ઉભો રહો.
હા, એટલે નહીં ઉભરા જેવું જવું છે.
પણ તો જાઓ છો
અલા ચો જતો ડબલું લઈને?
ફાટવા?
હા તો એ ઉભા શાંતિ રાખ.
તો પણ એમ કયો ને પણ કે ફાટવા જઉં છું.
શું કે તો ફાટવા જ જવું, પણ મને જવા દે, રહેવાય એવું નહીં અત્યારે યાર.
હું એ તો જ જાઉં છું. કઈ બાજુ જાઓ છો તમે?
બાહો બીજું છો.
નકર મારી જગ્યા તો એક પર્સનલ રોકેલી. હાય, ચેલા વહેલા ને એક મોડા આજે.
અલે યાર મોરો થઈ ગયું, ઉઠ્યો છું મોરો યાર, પણ મારે રહેવાય એવું નહીં.
એવું છે?
તું વાતો ના કરે, મને જવા દે ફટાફટ. આ રોકાય એવું નહીં મારા.
તમ ફાસ્ટ લાગી છે?
અરે જબર ફાસ્ટ લાગી છે.
તન મને લાગી જ છે ને ફાસ્ટ તો.
તું છે મોરો આવે આજે?
મારે ઘેર કોમ પેલા છોકરા ડબલા ખોળવા મારતો અડધો કલાક થઈ યાર.
શું વાત કરે?
ડબલું ખોઈ નો છે.
એ તારા જેવું છે, મારી જગ્યાએ જઈએ.
પણ શેરી ના જતા ઉતાવળમાં તમે વળી આવજો કોને ઓમથી ઓમ ઓમથી ઓમ જાવ છો.
અરે ફાસ આવી છે. એટલે તું તો પાછળ મને આગળ કે ભલે જોઈ ના બેહવાનું હોય.
અરે પણ મારે એ બાજુ જગ્યા સારી છે યાર.
બીજી જા.
અરે પણ એ કઈ નકરો બધો પેલું વાયેલો ફોડ આપે એ જાય છે.
એટલે આખો દાડો તું ગોમન ભાગરો બધા જોરે જોરે, તું અહીંયા હું પાછળ, તું બીજી જા ને બુડા.
અલ્યા પણ મારી પણ મારા જગ્યા હોય કે નોંધાયેલી છે યાર, ભલા તું સમજતો નહીં પણ.
તું જા પેલા આમ જા. કી તારી જગ્યા મેં રજીસ્ટ્રેશન કરાયેલું તારી જગ્યાનું.
અરે રજિસ્ટર રોજ જોઈએ, હું ઓબો વાઈને જાઉં છું.
અરે તારા ઓબા તેલ પીયા છે, તું હજી જજે હજી. એટલે મને જવા દે બુડા, શું આવું કરી યાર?
અલ્યા પણ ના યાર, મારી જગ્યા મને ઈ અહીંયા જ આવે છે, મને બીજે ચોય આવતું નહીં.
એટલે બુડા તારી જગ્યાએ મને જવા દે.
આ કરે. અલ્યા પણ મારે જગ્યા રોજની છે યાર, રેગ્યુલર નહીં છે. તું વળી સમજતો નહીં યાર ભલા આદમી. તે મારા નાકે આવી ગયું હોય, તું વળી આવી ઉપાધિ લઈ લઈને આવું છું.
એટલે અરે તને નહીં, મને આવી ગઈ એનું શું?
અરે ભલે આવ્યો, તું બીજા જા, મને જવા દે.
મને જવા દે ને, કાલે આ ગોઠશે નહીં આજે, મને જવા દે બીજી.
હાય, મજા આવી ગઈ લે. રોજની જગ્યા હોય ને તો મારો ફરક પડે એટલું જ નક્કી કર્યું. હવે આ કેટલો રહ્યો? મારા બેટા પેન્ટ બેન્ટ બગાડી જ નહીં ને, ઉતાવળ કરતો હતો તે. આવા દે બાર, પછી બે જઈએ. અલે વાસુભાઈ, અલે વાને તો બહુ વાર લગાવી છે કે કેટલું ભર્યું છે. એ વાસુભાઈ, જોવા જવું? ના, નહીં જવું. આવશે, આવે ને એટલે કહું એનું. થોડું તો સારું પેન્ટ બગડેલું તો મું જોયું, બે ત્રણ મોસો હતી. આવે એટલે કહું સાચું ખોટું ભગવાનને ખબર. એ વાસુભાઈ,
એ આવો આવો.
હેડો જ ભલા જ કેટલી વાર.
અરે વાર તો થાય ને યાર, શરીર ભારે નહીં યાર.
બધી વાત સાચી, ભારે ને ભારે. મેં કહું થોડી વાર વાતો કરીને પછી જઈએ. આવો બેહો બેહો, થોડી વાર.
બોલ બોલ.
ચમ વાર લાગી યાર?
અલ્યા શરીર ભરાય એટલે વાર તો લાગે નહીં યાર, ઊભું થવાનું બેહવાનું નહીં યાર.
હું તો બેઠો વિચારી, બેઠા બેઠા તો આગળ વિચાર્યું, મેં કીધું હમણાં પેટ પલળી બગડી ગયું શું?
એટલે પોણી પોણી ખૂટ્યું જ નતું ને?
ના ભાઈ ના, પોણે શું ખૂટે એમાં?
આ તો બોટલ જોઈને લાગ્યું કે પોણી પોણી ખૂટ્યું હોય તો લો આર્યું પોણી, જી આવો જો.
હવે આ તો રેગ્યુલર છે.
એટલે આટલામાં જ પતી જાય.
પેલું ડબલું છોકરાએ ખોઈ નાખ્યું ને, અત્યારે એ ડબલું તો આમ પોળું ખરું પણ નાનું જ છે.
હમું એટલે આટલા પોણી પતી જાય તો.
ના ના, માપનું જ છે એમ તો, પણ ચાલો બાટલામાં તો આપણે જોઈએ છે, બીજ બાકીનું તો નાહવાનું તો છે જ આપણે.
હા હા, તો હેડો તને ઘેર હવે.
ભેગમ ભેગું એ પોણું થઈ જાય. હું તો શું કહું છું, અમુક વાર તમે અત્યારે હવા હવામાં ખોટી માથાકૂટ કરી છે.
અરે હવે નહીં જવું એના પર શું તમારે રજીસ્ટ્રેશન કરી આવેલું યાર?
અરે રજીસ્ટરની વાત નહીં, અત્યારે હું જઈને આવ્યો ને, હું લગભગ 15 થી 20 દિવસથી આ જગ્યાએ પસંદ કરી હે.
કોકદા જતા રહે એમાં શું થઈ ગયું યાર? હા હા,
ખરેખર આવું તો ઘેરે મજા નહીં આવતી.
તો ઘેર ચોય મજા આવે. પેલા મ્યુનિસિપાલિટી 3 બાય 3 નું આલે એટલે બહાર આવવું પડે.
એ વાત તો સાચી છે, પણ કહેવાનો મતલબ કે જે જગ્યાએ હું જઉં છું ને રેગ્યુલર, એ જ જગ્યા મને ફાવટ, આમ ફાવટ જરી જાય.
હા, એ 3 બાય 3 માં તો 1.5 ફૂટનો તો મરઘો મેલ્યો, ચોય ફાવે.
હા, એની વાત નહીં, એની વાત છે.
કોઈક મહેમાન લાગી છે.
ઓય, આમ આવો, આમ આવો.
શું કીધું તી સાહેબને?
મેં તો મહેમાન કીધા યાર, મહેમાન જ ચીનીએ ચોય યાર, ખબર નહીં.
ક્યાંથી આવો છો?
હવામાં ચોય જ્યાં હોય એ
શું નામ છે તમારું?
માવણો વાસુ.
મારું નામ જગો.
શું થયું મહેમાન?
ક્યાં જ્યાં હતા? આમ સીધી રીતે જવાબ આલો.
એ પારકા ગોમાની ચરબી ના કરે, પારકા ગોમાની ચરબી કરી દે તું, તને મહેમાન સમજી જવા દઈએ એટલે.
હા હા,
હું કોણ છું ખબર છે તમને?
અરે
અરે ગમે તે હોય. અલે યાર તું બોલ બોલ ના કર. શું છે?
અલ્યા, હું કોણ છું ખબર છે તને?
પેલો બાટલો પડી ગયો મારો.
હે, કોર્પોરેશન નો અધિકારી છું.
અરે ગમે તે હોય.
ખબર છે? હે, કોણ શું ખબર છે?
વાસુ હલવાયા, વાસુ હલવાયા યાર.
અધિકારી હોમે પાવર કરે છે? હે હે,
અરે સાહેબ, પણ ખબર નથી.
ઓ સાહેબ, ઉભા રહો, મારશો નહીં એમને એમ, પેલા છોડો એને.
એટલે ખબર છે, 2 દાડા પૂરી રાખવાનો, 10,000 રૂપિયા દંડ છે.
એ સાહેબ, એ ભલે
અરે સાહેબ, બધી
બે જણા હેડો
રહ્યો,
વાત સાચી.
અંદર, હેડો પેલા, હેડો બે જણા અંદર હેડો.
પેલા મારી વાત સાંભળો, પેલા છોડો એને. આઈ
અરે અરે એવું નહીં સાહેબ, પણ ખબર નથી અમને.
દાદાગીરી બે પેલા ભેગા થઈને દાદાગીરી કરો. એટલે આ 2 દાડા અંદર પૂરે ને 10,000 ભરશો ને એટલે તમારી આ બુદ્ધિ ઠેકોણે આવી જાય.
હા, બધી વાત સાચી સાહેબ, પણ અમને ખબર નથી.
ઓવા, મારું નામ પૂછજો ખાલી કોર્પોરેશનમાં.
આ ભાઈ હું
ઓવા, એ આ સોનું મળે અંદર.
સાહેબ બહુ કરો છો નહીં, બગડી જાય, ખાલી ખોટું બગડી જાય હમણાં ખોટું.
એટલે હું બગડી જાય હમણાં, બેને બગડી જાય. ઓવા,
પણ
સાહેબ, સાહેબ હેડો, આપણે વાત કરીએ, હેડો આગળ હેડો.
દિવાળવા વાળા ઓ
મારું બકરું કાઢતા ઉઠ પેઠું યાર તું એ તારા.
ભલે આ જગા તો ભરણા બે જણા બુડા.
પણ તારા તો કહેવા જવું તો હું કરી લે, હું કરી લે.
2 દાડા અંદર રહેવાનું એટલે બુદ્ધિ બધી ઠેકોણે આવી જાય, અકલ
ઓ મહેમાન, ઓ મહેમાન,
અરે સાહેબ,
ઠેકોણે આવી જાય.
ઓ મહેમાન,
એટલે મહેમાન નહીં, સાહેબ છું.
અરે પણ સાહેબ મારી વાત સાંભળો.
એ ધોકે ધોકે
અલે સાહેબ કે મહેમાન મહેમાન કર્યા કર, તું વળી યાર ઢેકા તોડાવડાય.
પાંચ ચડી કરો છો.
અલે યાર, એ સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો.
આ તોડા
પેલા પેલા આ બે કોનો સોનો
પેલા હોય બેહી જાઓ ચૂપચાપ, બે જણા બેહી જાઓ, બેહી જાઓ. કયો આગળ ગયા હતા? હત્યા શું બોલો,
ડબલી જીતા,
તમને ખબર નહીં? 2 દાડા પૂરી રાખવાના અને 10,000 રૂપિયાનો દંડ છે. ખુલ્લામાં ડબલે જવાનું મનાઈ છે.
પણ અમને ખબર નહીં એટલે તમે બહાર જતા.
આ સમાચારોમાં આવે છે, ખબર નહીં પડતી?
પણ ચો સાહેબ, હું ભણેલો, હું હા ભણેલો હોય પૂછો,
મુય નહીં ભણ્યો, બે ચોપડી ભણ્યો.
અમને ખબર નથી સાહેબ.
આ સરકારે જાજરો બનાવી આલ્યો છે સંડાસ, એ શું કરવા બનાવી આલ્યો છે?
હા, અરે હા,
આટલા મોંઘા ખર્ચા કરીને, નહીં તો દેવાળવા વાળી કરે હોવા.
તું શાંતિ વાત કરો.
પણ બની આલ્યા પણ 3 બાય 3 ને બેતાય નહીં ફાવતું અમને.
નહીં ફાવતું સાહેબ. સાહેબ ડોલર ડોટ બાય ડોટની હોય છે, ચમનું ફાવે તમે જ કહો.
એટલે હું કઈ મોણા દીઠ વીઘે વીઘો ફાળવા ડબલે જવા માટે તમને?
અરે વીઘાની વાત નહીં કરતો, વાત સાચી સાહેબ.
ઓ સાહેબ, ઓન તો ફેવરેટ જગ્યા અને પાવ કે ખબર હે, મને તો લખણ કરી આલેલું, મને ના જવા દીધું.
હે, કોણે લખણ કરી આલેલું હે?
કોઈને લખણ સાહેબ વાપરો પેલા મારી વાત, કોઈને લખણ કરી આલ્યું નહીં, પણ મારે રોજની એ જગ્યાએ દોઢ મહિના જવું પણ એ ફાવે અને મને પેલામાં નહીં ફાવતું 3 બાય 3.
હે, તો તે અંદર પૂરે 2 દાડા જવાનું બંધ થઈ જાય એવું.
ના સાહેબ, એવું ના હોય. પણ તમે તારે મારી વાત વાપરો, તમે ત્યાં જે હોય સમજી લેવાય.
બતાવો ને, જે 2 5 રૂપિયા ચા પાણી લઈ લો ને.
હું કોઈ તમને પોચ પછી ખાવા વાળો સાહેબ લાગુ છું? રિશ્વત વાળો?
એવું નહીં સાહેબ,
મારી વાત ઓપડો પેલા, નહીં તો ધોકાવાળી થશે હમણાં.
બધી વાત સાચી,
પેલા બાંધા નહીં તો હમણાં પડશે. સરકાર તમારા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે અને તમને સંડાસ બનાવી આલે છે. કેમ બનાવી આલે છે? કે બહાર તમે જાહેરમાં ગંદકી ના કરો તો તમને સંડાસ બનાવી આલે. હું કોઈ શોકેસ માટે બનાવી આલે છે?
પણ એક જ સાહેબ તો અમે ગંદકી કરીએ, સાઈડમાં તો જઈએ, કોઈના પગમ તો આવતું નહીં, બરોબર ને?
એટલે આ પણ તમને આટલા પૈસા ખર્ચા કરી અને બનાવી ચેમ આલ્યો છે?
બોલ ને. વાત સાચી સાહેબ, પણ હવે તમારું સરકારનું વાપરવું છે
તો ભાઈ ગંદકીઓ કરવા આલે છો? બસ.
સાહેબ એક મિનિટ, એની તો ઓબાવાયા.
એમ નહીં, બંથાને તું વળી વાત કરવા દે. આમ સરકારની વાત વાપરવી હે? સરકાર શું આપ્યું એ બધી વાત માનીએ રાખીએ છીએ.
હા બોલ.
બોલ ભાઈ, ઊભું થવાય ને?
બે એને જ વાત કર.
સરકાર શું આલે છે આપણને બસ કહી દે હેડ.
સાહેબ, 3 બાય 3 ની જગ્યા હાલે. હું અંદર ડોલ બહાર રહીને ડોલ અંદર રાખું, હું બહાર રહી કરું શું મારે?
તો રેદું ભરવાનું ઓછું કર ને, પણ સરકારના ઓક કાઢે છે તો.
પણ હું તો બે રોટલી જ ખાવું.
અરે ઓને તો કદાચ આર્યો અંદર જાય તો ડોલ બહાર મેલવી પડે છે, અને ડોલ અંદર મેલે તો આ બહાર આને બહાર બેહવું પડે છે. આ તો માતો નહીં, પણ તારા હું છે?
પણ સાહેબ, સરકાર માણસ ગણતરી કરવા આવે ને તારે ખાલી ચેક કરે કે કેટલા આના શરીર છે ને એ પ્રમાણે મને જગ્યા આલે બનાવવાની. હવે મારે આ બધો ઘરનો બધો પાત્રો
એટલે તારા જેવા ચાર અંદર માઈ જાય એટલી તો તું ચમ બહાર જાય?
પણ 3 બાય 3માં સાહેબ 1.5 બાય 1.5ની તો ડોલ હોય, હું કલર કામ કરું.
વ્યાજ જેવડો તો છે તું, તો ભાઈ બહાર કરવા જવું પડે તારા.
વાત સાચી સાહેબ બધી, પણ મને નહીં ફાવતું ઘેર.
અરે ફાવક ના ફાવે, જાહેરમાં જો ગંદકી કરી ને તો સમજી લેજો કે બેને પૂરી નોખે અંદર.
ના સાહેબ, એક કામ ભૂલ થઈ ગઈ.
કોણ પકડો અને માફી મોગો.
અલે મારો કોને ચારો પકડ.
એ તારો પકડ, તારો નહીં તો દિવાળવા મારે. ઉભા થાવ બે, ઉભા થાવ.
સાહેબ, હવે નહીં કરીએ અમે અમારા જે નહીં હમાતા હોય ને.
જીવનમાં હવે કોઈ જગ્યાએ જાહેરમાં ગંદકી કરશો? કોણ પકડો?
ના ના, નહીં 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 પકડી.
એટલે કોણ?
નહીં કરીએ સાહેબ, બધી વાત
અને હવે પછી ચો જવાનું ડબલે?
સંડાસમાં.
હું કીધું ક્યાં જવાનું?
સરકારે આપ્યા એમાં.
ભાઈ હું કઈ લગ્નમાં આવ્યો છે? હરખો ઉભો રે, અદબ પાડીને ઉભો રે. તને કઉ છું પહેલવાન, ભૂલ થવી જોઈએ નહીં, એમાં જ જવાનું.
ના ના, સરકારે બનાવીને આપણે એમ જ જઈશું હવે.
અને હવે પછી જો દેખાયા તો પૂરી નોખે અંદર ના 10-10 હજાર રૂપિયાનો દંડ છે.
પણ એમાં સાહેબ દરવાજા તૂટેલા હોય છે, નહીં હોતા?
એ બધું જે હોય બધું લીગલી કમ્પ્લેન કરવાની તકલીફ હોય તો
એમાં કેવું, પેલું દરવાજે સ્ટાપડી વાગી ને તો સ્ટાપડી હાથમાં આવી જાય.
અરે જે આવતું હોય એ પણ લીગલી કમ્પ્લેન કરવાની, બાકી બહાર જાહેરમાં ગંદકી કરવાની નહીં.
ના, એ નહીં કરીએ.
આ ઉભા રહો શાંતિથી. તમને બધાને પણ કહું છું કે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવે છે અને પબ્લિકને અલગ અલગ સંડાસો બનાવી આપે છે, જાહેરમાં ના જાય અને ગંદકી ના થાય એના માટે. અને જાહેરમાં જવા માટેની પણ વ્યવસ્થા સરકારે અલગ અલગ સેન્ટરો ઉપર કરી છે, માટે કોઈએ જે તે જગ્યાએ આવી ગંદકી કરવી નહીં અને svachta જાળવવી. હું કહેવાનું, જે કહેવાનું હોય અહીંયા કહી દો.
સાહેબની વાત માનજો અને સાહેબ અમને ઘેર જવા દેજો.
હું બોલવાનું, તું ચમ બોલતો નહીં?
સરકારની સાહેબની જે વાત કરી એનું માન્ય રાખજો અને પછી આ રીતનું અમે જેવા ભરાઈ ગયા એવી રીતના તમે ના ભરાતા
અને હવે પછી આવી ભૂલો કરશો?
તો થોડિયાવાળી થશે.
ના ના, 3 બાય 3માં અમે જઈશું.
હા, તો હવે સીધા ઉપડો. અને હવે પછી મને આવી જો પકડાય ને તો બેને અંદર પૂર દે, છોડે નહીં.
ના ના હા,
ઉપડો.
ઓકે સાહેબ. લે જગા, તો બચી ગયા.
વાત બચી જ ગયા નહીં યાર, નકર યાર એમાં તારો વાંક છે, કોઈને ટોકાય જ નહીં.
મારો કોઈ વાંક નહીં. તમે ચો ઠોકી છો પણ?
તો ઠોક્યો નહીં, ટોકવાની શું જરૂર હતી?
અલ્યા, મને લાગ્યું કોઈક મહેમાન ઉભા એટલે મેં કોક હશે મહેમાન, કોકના ઘેર આવ્યા હશે.
હાથે કરીને માર માગી દીધો તો એમાં તારા હિસાબે મને ખાવી પડી યાર. એટલે થોડિયાનું કેવું હતું દંડુ?
અને એવી જગ્યાએ આપણને મળે ને કે થોડી વાર મળી ગઈ કન.
તે ગાદી હું બચી ગયો યાર.
વાહ, ખરેખર યાર. પણ આ એક વાત સાચી છે કે થોડી શીખવામણ તો મળી હારી નહીં
શીખવણ એ સાચી વાત, શીખવણ મળી, બહાર નહીં જવાનું, શૌચાલય છે એમ જ જવાનું.
તારો. ખરેખર આપણે તો આદમી છીએ તોય આપણને શરમ આવે તો લેડીસોનું શું થતું હોય?
ના ના, હકીકત છે, હકીકત છે યાર, સાચી વાત છે.
હે, એટલે હવે આપણે જે સરકાર આલે છે 3 બાય 3, પણ એમને થોડું પેલું એ કરવાનું કે 4 બાય 4 ને દરવાજા 6 ઠેકાણા વાળા આલે હરખો.
કે સાહેબ 4 બાય 4 કરી આલો. હા, પેલી સ્ટાફી તૂટી જાય ના હાલશો.
હા, થોડું હરખું વેલ્ડિંગ વેલ્ડિંગ કરાવો, એવું કરો તો સારું છે સરકાર.
બરાબર. સરકાર તો કરે જ છે ને, છો નહીં કરતી, પણ આપણે રહેવા દેતા નહીં, ટૂર નાસી ગયા આમ કરવા જઈએ ફટ દઈને હાથમાં આવી જાય.
પણ બધી પહોંચે આગળ હરખી ના હોય ને યાર, કોક તો શાંતિ વાખક નહીં. તું એ
એ તારી સાચી વાત. હા, હેડ ઘેર હવે હેડ.
આવ જઈએ હે, કોઈ કહેતો નહીં.